નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યા સહાયક સામાન્ય ભરતી ધોરણ 6થી 8 સામાજિક વિજ્ઞાનના પ્રથમ રાઉન્ડનો જિલ્લા પસંદગીનો આજે પ્રથમ દિવસ છે અને જિલ્લા પસંદગીએ જનાર તમામ ઉમેદવારોને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ વિડીયો તો મોસ્ટ ઓફ એવા જ ઉમેદવારો જોવા આવ્યા હશે કે જેનો પહેલા રાઉન્ડની અંદર વારો આવ્યો નથી. સ્વાભાવિક છે કે આપણે જોવું જ પડે મિત્રો. પ્રશ્ન આપણને એમ થાય કે કેમ ઓછા ઉમેદવારોને બોલાવ્યા છે, કેમ કે 2082 જેટલી સમથિંગ જગ્યાઓ છે એસએસની અંદર અને 1501 કેન્ડિડેટ્સને પ્રથમ રાઉન્ડની અંદર બોલાવેલા છે. ખાસ મેન પ્રશ્ન એ છે કે બીજો રાઉન્ડ આવશે કે કેમ અને આવશે તો કઈ કેટેગરી માટે આવશે? આ પ્રશ્ન તમારા મનમાં સ્વાભાવિક થતો હશે. કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ માટે કેટલા ઉમેદવારને પ્રથમ રાઉન્ડની અંદર બોલાવેલા છે આ પણ તમને જોવા મળશે. કઈ કેટેગરીની સીટ બાકી રહેશે, ઓપનની સીટ લેવા માટેની લાયકાત શું, અને આપણને ખબર છે કે કચ્છની ભરતી માટે સામાજિક વિજ્ઞાનનું PML 1 document ચકાસણી વગર બહાર આવી ગયું છે. તો શું આપણને ક્વેશ્ચન એ પણ થાય કે કચ્છની ભરતી અને સામાન્ય ભરતી બંને સાથે ચાલશે કે કેમ? આ પણ સ્વાભાવિક છે ક્વેશ્ચન થશે. મિત્રો, સીધી વાત કરીએ કે ધોરણ 6થી 8 સામાજિક વિજ્ઞાનની અંદર પ્રથમ રાઉન્ડની અંદર તમે જુઓ તો ઓપનની સીટ છે 851, એની સામે 104ને જ બોલાવેલા છે. જ્યારે એસસીની સીટ 97 છે, એની સામે 205 ઉમેદવારને બોલાવેલા છે, એટલે ડબલ કરતાં પણ વધારે ઉમેદવારને બોલાવ્યા છે. એસટી 527 સીટ સામે 81 કેન્ડિડેટ્સને જ બોલાવેલા છે, એટલે આનો બીજો રાઉન્ડ પાકો છે. એસસીબીસીની 398 સીટ સામે 760 જેટલા ઉમેદવારોને, એટલે 45% અપ ઉમેદવારોને બોલાવેલા છે. એવી રીતે તમે ગણો તો 290, સોરી 209 સીટ ઈડબ્લ્યુએસની છે અને 351 કેન્ડિડેટ બોલાવેલા છે. આમાં પણ વધારે બોલાવ્યા છે, પરંતુ આ તમે જે પ્રમાણે કેન્ડિડેટને બોલાવ્યા છે એ પ્રમાણે તમે જુઓ તો એસસી અને એસસીબીસીના જે કેન્ડિડેટ્સ છે એ લગભગ ડબલ ઉમેદવારોને બોલાવેલા છે. હવે ભરતી બોર્ડ જ્યારે આ રીતનું કેલ્ક્યુલેશન કરે ત્યારે એમને તો ખબર જ હોય કે કયા કેટેગરીની સીટ પૂરી થાય છે, પૂરી થઈ જશે, ઓપનમાં કેટલા લેવાવાળા હોય એ એમને ના ખબર હોય, પરંતુ આ રીતનું લગભગ પૂરી થવાના ચાન્સીસ એમને ખબર પડી જાય. એટલે અહીંથી આપણે અંદાજ લગાવી શકીએ કે એસસી અને એસસીબીસીની સીટ કદાચ પૂરી થઈ જશે, બીજા રાઉન્ડ માટે એની જગ્યાઓ વધશે નહીં, પરંતુ ઓપન, એસટી અને ઈડબ્લ્યુએસની સીટ બીજા રાઉન્ડ માટે લગભગ વધી રહેશે. એસટીની તો પડી જ રહેવાની છે, ઓપનની પણ પડી જ રહેશે. ઈડબ્લ્યુએસના 351 ઉમેદવારો બોલાવે છે, છતાં પણ મે બી કદાચ બીજા રાઉન્ડ માટે સીટ પડી રહેશે, આવો અંદાજ છે. હવે મિત્રો, તમને ક્વેશ્ચન સ્વાભાવિક એ થાય કે ખરેખર અમારી કેટેગરીની સીટ બાકી ન હોય અને બીજો રાઉન્ડ આવે તો શું અમને એના માટે બોલાવે કે નહીં? તો આના માટે સૌપ્રથમ પહેલાં ઓપનનો ક્રાઇટેરિયા આપણે જાણી લઈએ કે ઓપનના ક્રાઇટેરિયા એટલે કે ઓપનની સીટ લેવા માટે કેટેગરીના ઉમેદવારની લાયકાત શું હોવી જોઈએ. તો એના માટે ઓપનની લાયકાત ધરાવવા માટે ટેટ જે માર્ક્સ છે એ 90 કે તેથી અપ હોવા જોઈશે, એ સ્ત્રી હોય કે પુરુષ હોય બંને માટે. હવે એસએસની અંદર તો આપણને બધાને ખબર છે કે મોસ્ટ ઓફ 90 કે 90+ માર્ક્સ તો હશે હશે ને હશે જ. ખાસ એ જ મર્યાદા જોવાની છે કે પુરુષ માટે ઓપન માટે 35 વર્ષ રાખેલી છે, સ્ત્રી માટે 40 વર્ષ રાખી છે. તો આ ઓપન મર્યાદા ખાસ પુરુષોને તો નડવાની જ છે, સ્ત્રીઓ માટે 40 વર્ષ રાખેલી છે. એટલે હવે આ રીતનું કેટેગરીના ઉમેદવારને ઓપનની સીટ લેવી હોય તો આ રીતની લાયકાત છે. હવે તમારા કેટેગરીની સીટ માનો કે પૂરી થઈ જાય છે અને તમે ઓપન માટે એલિજિબલ છો અને ઓપનની જગ્યાઓ પડી છે, એના માટે રાઉન્ડ આવે છે, તો તમને કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. પરંતુ કેટેગરીની સીટ તમારી પૂરી થઈ ગઈ હોય, ઓપનની સીટ લેવા માટે તમે એલિજિબલ નથી, તો પછી તમને કોલ લેટર બીજા રાઉન્ડની અંદર ઇસ્યુ કરવામાં આવશે નહીં. આ રીતની આ તો જો તોની વાત છે મિત્રો. તમારી કેટેગરીની સીટ બચે તો પછી તમને એક્સેસ કેન્ડિડેટ તરીકેનો કોલ લેટર પણ ઇસ્યુ કરવામાં આવે. આવી રીતનું છે મિત્રો. એટલે અહીં તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ જાય છે કે બીજો રાઉન્ડ તો આવશે આવશે ને આવશે, કેમ કે 2082 સામે 1501 જ ઉમેદવાર બોલાવે છે, એમાં ગેરહાજર પણ રહેશે. 1થી 5ના ઉમેદવાર જેમને લઈ લીધું હોય, 9-10માં લીધું હોય, 11-12માં લીધું હોય, સરકારી ગ્રાન્ટેડ, આવા તમામ કેન્ડિડેટ્સ છે એ આ છેલ્લે મીન્સ કે લાસ્ટમાં જે જિલ્લા પસંદગી શરૂ થઈ છે એટલે આવા ઘણા બધા ગેરહાજરીનું પ્રમાણ પણ રહેશે. અને 1થી 5માં લાગી ગયેલા ઉમેદવાર હોય તો કદાચ મે બી રિપીટેશન નહીં કરે. અને આપણે આશા પણ રાખીએ અને 1થી 5માં જે ઉમેદવારો લાગ્યા છે એમને રિક્વેસ્ટ પણ કરીએ કે પ્લીઝ તમે પગાર ધોરણ તો સરખું જ છે મિત્રો, એટલે તમને પોતાનો જિલ્લો મળી ગયો હોય અથવા તો તમારી રીતે એ રીતનું તમને સીટ મળી ગઈ હોય તો પછી તમે 6થી 8માં સીટ ન બગાડશો. કેમ કે તમે જો 6થી 8ની અંદર સીટ લેશો તો 1થી 5ની જે સીટ ખાલી પડી છે એ વેઇટિંગ રાઉન્ડમાં મે બી ભરવામાં આવે અને વેઇટિંગ રાઉન્ડ માટેની ગણતરી થઈ ગઈ હોય પછી એ નેક્સ્ટ ભરતીમાં, નવી ભરતીમાં ગણવામાં આવે. આવી રીતનું છે મિત્રો. હવે કચ્છનું PML 1 છે એ ડોક્યુમેન્ટ ચકાસણી વગર બહાર પાડી દીધું છે અને સામાજિક વિજ્ઞાન વિષય માટે. હવે મિત્રો અહીં આપણને ક્વેશ્ચન થાય કે ખરેખર કચ્છની ભરતી અને સામાન્ય ભરતી બંને સાથે ચાલશે કે કેમ? તો મિત્રો આ તો હાલ તો કચ્છની ભરતીનું ડોક્યુમેન્ટ ચકાસણી વગર PML 1 બહાર પાડ્યું છે, એટલે એક સાથે ચાલવાના તો પોસિબલ છે જ નહીં. અને હાલ તો જિલ્લા પસંદગીનો પહેલો દિવસ પણ છે આજે, એટલે કચ્છની ભરતીનું હજી તો PML 2 બહાર આવશે, વાંધા અરજી લેશે, ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર આવે, રાઉન્ડ આવે, એટલે હજી ઘણી બધી વાર છે. અને આમાં પણ તમે જુઓ તો કચ્છની સ્પેશિયલ ભરતી માટે પણ જ્ઞાન સહાયક નોકરી સાથે રેગ્યુલર ડિગ્રી મેળવી હોય, આ મુદ્દો તો હજી ઊભો જ છે, એટલે એના માટે પણ કોઈ મેલ કે એ રીતનું કંઈ પણ હજી સૂચનાઓ આવી નથી. એટલે કચ્છની ભરતી સામાન્ય ભરતી બંને સાથે ચાલવાના ચાન્સીસ ઓછા છે. અને મિત્રો બીજી પણ વાત કરી દઉં કે હજી ભાષાઓ અને મેથ સાયન્સને જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ સામાન્ય ભરતી માટે બાકી છે. કચ્છ માટે તો હજી PML 1 પણ બાકી છે, તો એ પણ વન બાય વન આવશે.
તો આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે મિત્રો. આશા રાખીએ કે ધોરણ 1થી 5, 9, 10, 11, 12 ગ્રાન્ટેડ સરકારીમાં તમને મળી ગયું હોય તો પછી આપણે 6થી 8માં રિપીટેશન ન કરીએ. કચ્છના જે ઉમેદવારો છે એમને એવું લાગતું હોય, જો મિત્રો ફાઇનલ લાગતું હોય તમને મને કચ્છમાં મળી જશે ધોરણ 6થી 8 સામાજિક વિજ્ઞાનની અંદર, તો જ પછી તમે આમાં સીટ ન બગાડતા. બાકી આપણી સેફ્ટી જરૂરી છે. તમારી ઈચ્છા પ્રમાણે તમને પોતાનું મેરિટ મુજબ તમને કોલ લેટર તો સરકાર ઇસ્યુ કરશે જ, એટલે આના માટે પણ તમને ઓલ the best. આજના વિડીયો બસ આટલો જ જોવાનો છે મિત્રો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.